Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું મૂળાની ઢોકળી. તો એની માટે મેં ઘઉંનો લોટ લીધો છે અને થોડોક આપણે બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટ આપણે ઘઉંના લોટ કરતાં અડધાથી પણ ઓછો લેવાનો છે અને એટલે એ બાજરીના જો તમને ફાવતા હોય ઢોકળી તો બાજરીની પણ થાય ને એકલા ઘઉંનો કરવો હોય તો એકલા ઘઉંનો પણ થાય. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. એક ચમચી આપણે લાલ મરચું નાખીશું. એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. અડધી ચમચી આપણે અજમા નાખીશું, એના હાથથી મસળીને નાખવાના છે. કોથમીર નાખીશું. અડધા કપ જેટલી આપણે કોથમીર નાખી છે. અને આદુ મરચાં અને લસણ આપણે ખાંડીને રાખ્યા છે એ નાખીશું. એ તમારે ઢોકળી નાખવા હોય તો નાખી શકો અને તો સ્કીપ પણ કરી શકો છો. આમાં આનો સ્વાદ બહુ સરસ આવે છે ઢોકળીમાં. હવે આપણે થોડુંક તેલ નાખીશું. 2 મોટી ચમચી જેટલું તેલ નાખ્યું છે આપણે. હવે બધું મિક્સ કરી લઈશું. બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચીથી ઓછો આપણે ખાવાના સોડા નાખીશું. આનાથી ઢોકળી એકદમ પોચી અને ફૂલેલી એકદમ પોચી સરસ થાય છે. હવે આપણે લોટ બાંધી લઈશું. પાણી થોડુંક થોડુંક નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણો લોટ જો સરસ બંધાઈ ગયો છે. આપણે પરોઠા જેવો લોટ બાંધવાનો છે અને મેં આ વધારે લોટ બાંધ્યો છે. આમાંથી મારા પરોઠા બનાવવાના છે. બધી ઢોકળી નથી નાખવાની. ઢોકળી તમારે નાખવી હોય એ પ્રમાણે લોટ લેવાનો. હવે આને આપણે ટૂંપી દઈશું થોડુંક તેલ લઈ સરસ મસળી લઈશું. એમાં બાજરીનો લોટ નાખ્યો છે ને એના બાજરીના લોટના કારણથી આપણી ઢોકળી ચીકણી નથી લાગતી. એકલા ઘઉંની કરો તો થોડી ચીકાશ જેવી લાગે છે, એટલે થોડોક બાજરીનો લોટ તો નાખવો જરૂરી છે આ ઢોકળીમાં. ચલો આપણો લોટ કમ્પ્લીટ છે. હવે આપણે 10 મિનિટનો આનો રેસ્ટ આપીશું. હવે આપણે મૂળો અને મૂળાના પાન લીધા છે. તો આપણે મૂળો ઓછો લેવાનો છે અને મૂળાના પાન આપણે વધારે લેવાના છે. આપણે 100થી 150 ગ્રામ મેં મૂળાના પાન લીધા છે અને આ મૂળો મેં ધોઈ અને સોલી લીધો છે. હવે આને આ રીતે પતલા પતલા પીતિયા પાડવાના છે એટલે ચડી જાય જલ્દી.
આવી રીતે આપણે મૂળાના બધા પીતિયા પતલા પતલા પાડી દીધા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું અને અડધી ચમચી આપણે હિંગ નાખીશું. હવે આ લસણ મરચાંની આપણે પેસ્ટ બનાવી છે એ નાખીશું અને આદું પણ નાખ્યું હતું, આ થોડું સાતરી લઈશું. હવે આપણે આ મૂળાના પાન અને મૂળા સમારેલા છે એ નાખીશું. મૂળા આપણે ધોઈ અને કાણાવાળા વાસણમાં રાખેલા હતા. હવે આપણે આને સાતરી લઈશું. એ આપણી ભાજી સરસ સતરાઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. તેલ આપણે મોટી 4 ચમચી લીધું હતું, કારણ કે આમાં તેલ ચડિયાતું હોય તો સરસ લાગે છે. હવે આપણે આમાં મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. મીઠું આપણે પહેલાં ઢોકળીમાં પણ નાખેલું છે, એટલે જોઈને એ પ્રમાણે નાખવું. મૂળાની ભાજી પણ થોડી ખારી હોય છે. અડધી ચમચી આપણે હળદર નાખીશું. 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે અડધી ચમચી લાલ મરચું નાખીશું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. મસાલો ચડે ત્યાં સુધી આપણે સાતરશું આને. ચલો, આપણી સરસ ભાજી સતરાઈ ગઈ છે. જુઓ, બધી ભાજી અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં પાણી નાખવાનું છે. આપણે 2 ગ્લાસ જેટલું પાણી નાખીશું. આપણે જોઈતું હોય એ પ્રમાણમાં પાણી નાખવાનું. હવે આપણે આ પાણીને ઉકળવા દઈશું. ચાલો, ઉકળે છે ત્યાં સુધી હવે આપણે ઢોકળી બનાવી દઈશું. હવે આપણે આનો નાના નાના લુવા કરીશું. જેવડી આપણે ઢોકળી જે સાઈડની બનાવી હોય એ પ્રમાણે આપણે લુવા બનાવવાના છે નાના નાના રીતે. આપણે પહેલાં લુવા બનાવી લઈશું. હવે આપણે બધા લુવા થઈ ગયા છે. હવે આપણે ઢોકળી બનાવીશું. તો આપણે લુવો લીધો છે. હવે આપણે આ રીતે સરસ હથેળીમાં મસળી અને આંગળીની મદદથી આ રીતે કરવાનો છે, કારણ કે આ બહુ નાનો લુવો હોય છે એટલે હથેળીમાં થેપાતો નથી તરત જ. એટલે આ રીતે થોડોક મોટો કરી અને પછી આપણે આ રીતે હથેળીમાં કરીએ એટલે બધી બાજુથી સરખો અને સરસ થઈ જાય છે. જો આ રીતની આપણે જે સાઈડની તમે ઢોકળી રાખવી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. આપણે બધી ઢોકળી બનાવી લીધી છે અને આપણું પાણી પણ ઉકળી ગયું છે. જો પાણી પણ સરસ ઉકળી ગયું છે. આપણે ઢાંકી અને ઉકાળ્યું હતું પાણી. હવે આપણે ફાસ્ટ ગેસ કરી દેવાનો છે. જ્યારે ઢોકળી નાખીએ ત્યારે એકદમ ફાસ્ટ કરી દેવાની આનો ગેસ. હવે આપણે જો ઉકળતા પાણીમાં જ આપણે ઢોકળી નાખવાની છે. આ રીતે આપણે છૂટી છૂટી બધી નાખી દઈશું.
ચાલો, આપણે બધી ઢોકળી નાખી દીધી છે. જો, અત્યારે તમને એમ લાગે કે આ પાણી છે, પણ થોડીક વાર 2 મિનિટ થશે એટલે આ ઢોકળી બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે. હવે આપણે ઢાંકી અને ધીમા તાપે 2 મિનિટ થવા દેવાનું છે. ચલો, હવે આપણે જોઈ લઈએ. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ઢોકળી સરસ થઈ ગઈ છે અને પાણી પણ બધું એબ્ઝોર્બ કરી લીધું છે ઢોકળીએ. આટલો થોડોક આપણો રસો રાખવો પડે, કારણ કે હજી આપણે જમવાની થોડીક વાર હોય તો એકદમ કોરી પડી જાય છે, પછી આપણે પાણી નથી રાખતા. તો હવે આપણે ગરમ મસાલો નાખીશું ઉપરથી, થોડો મિક્સ કરી લઈશું. હવે આપણે કોથમીર નાખીશું. હવે આપણે ગેસ બંધ કરી લઈશું, થોડીક વાર થવા દઈશું એટલે સરસ આપણી ઢોકળી થઈ જશે. ચાલ, આપણે ઢોકળી અને થેપલા સર્વ કરી દીધા છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.